અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના બોરોલ ગામે યુવક વિકાસ ટ્રસ્ટે બક્ષિસમાં મળેલી જમીનનો શરતો મુજબ ઉપયોગ નહીં કરી શરતભંગ કરતા ગ્રામજનોએ ઉચ્ચ કક્ષાએ જમીન પાછી મેળવવા રજૂઆત કરવામાં આવી. ગ્રામજનોનું કહેવું છે, બાયડ તાલુકાના બોરોલ ગામે વર્ષો પહેલા ચેરિટી કમિશનર અમદાવાદમાં રજિસ્ટર થયેલા ટ્રસ્ટ યુવક વિકાસ ટ્રસ્ટને બોરોલ ગામે હાઈવે પર આવેલી સર્વે નંબર ત્રણસો બાર વાળી જમીન ગામના યુવાનોના વિકાસ માટે હોસ્પિટલ,
કોલેજો, ગરીબ ખેડૂતો માટે હંગર પ્રોજેક્ટ, મહિલાઓ માટે પ્રોજેક્ટ કરવા, લઘુ ઉદ્યોગો સ્થાપવા તથા યુવાનોને તાલીમ અને ગામમાં જ રોજગારી મળી રહે તેવા પ્રોજેક્ટ સ્થાપવાની શરતો સાથે બોરોલના ગ્રામજનોને આવી લાલચો આપી વિશ્વાસમાં લઈ આ જમીનના વહીવટકર્તાઓને ખોટો વિશ્વાસ આપીને આ જમીન બક્ષિસમાં મેળવી લઈ આજે બેતાલીસ વર્ષ જેટલો લાંબો સમય વીતવા છતાં હાલ પણ નેવું ટકા જેટલી જમીન પડતર પડી રહી છે.
આ સંસ્થાએ અહીં કોઈ જ પ્રકારના વિકાસ કાર્યો કર્યા નથી. બોરોલના ગ્રામજનોએ વધુમાં જણાવ્યું હતું કે આમ કરી આ સંસ્થા દ્વારા બોરોલના ગ્રામજનો સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરવામાં આવી છે અને સંસ્થાએ આ જમીન મેળવતી વખતે જે શરતોને આધીન જમીન મેળવી હતી તે શરતોનો ભંગ કર્યો છે, જેથી બોરોલના ગ્રામજનોએ વહીવટીતંત્રને લેખિત રજૂઆત કરી આ જમીન શરતભંગ કરી ગ્રામજનોને પરત મળવી જોઈએ તેવી માંગ કરી છે. જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, સમાચાર એકત્રીસ, બાયડ.
હું પટેલ જયંતિભાઈ રામાભાઈ, ગામ નવી બોરાલ. હવે રામાભાઈ રાભાઈ પટેલ જે ખાતેદાર હતા અમારા યુવક વિકાસ સંસ્થામાં, એ વખતે જે તે વખતે જમીન આપી હતી એમને સારા હેતુ માટે આપી હતી. એ હેતુ અમારે અત્યારે સડ્યો નથી. અત્યારે રામાભાઈ રાભાઈનો હું વારસદાર છું, અમે બે ભાઈ છીએ. હવે એ વખતે એમના સારા હેતુ માટે અને ગામના વિકાસ માટે, સારા કામ માટે એમને ગામની સંમતિથી અમારે જે ચાર જણા ખાતેદાર હતા એ એમને જમીન સારા હેતુ માટે આપી હતી. પણ અત્યાર સુધી કોઈ સારું હેતુ અમારે થયો નથી, કોઈ ગામનો વિકાસ થયો નથી, એમને એમનું પોતાનું થયું છે. અત્યારે નેવું ટકા જમીન તો પડતર જ પડી છે. અત્યારે થોડું ઘણું એમણે બાંધકામ કરેલું છે. એ વખતે શરૂ શરૂમાં બધાને સારું સારું કહ્યું હતું અમને કે તમારા ગામમાં આટલું કરીશું, આમ કરીશું, હોસ્પિટલ લાવીશું, દવાખાનું લાવીશું, કોલેજ લાવીશું, ગામને રોજગારી મળશે. પણ એવું કંઈ અત્યાર સુધી બન્યું જ નથી. લગભગ એ ચાલીસ વર્ષ પૂર્વેની વાત છે આ. અત્યારે હવે અમારા ગામને જરૂરિયાત લાગે કે કંઈક વિકાસ થાય, ગામનું સારું થાય, એના માટે આ જમીન પરત મળે. અને એ લોકો અમારા સોળ મુદ્દાને એમને કાર્ય હેતુ માટે જે એમને લેખિત આપ્યું હતું એમને કંઈ પણ કાર્ય થયું નથી. એમને પાંચ છ મુદ્દા એમના પોતાના કર્યા છે, બાકી અમારું કોઈ ગામ હિત તો એમને કર્યું જ નથી. એટલે એ જમીન અમને પરત મળે એના માટે જે લડત કરી એમાં અમે બધા સંમત છીએ. એમના વારસદાર રામાભાઈ રાભાઈના વારસદાર તરીકે હું આગળ થઈને આ બધું કરવા માટે તૈયાર, એમને સપોર્ટ કરવા માટે ગામનું સારું થતું હોય અને સારા કાર્ય માટે હું તૈયાર જ છું.
હું બોરોલ ગામના સરપંચ રાજનભાઈ બારોટ આજે એક વાત રજૂ કરવા આવ્યો છું આપની સમક્ષ. અઠ્યાવીસ આઠ ઓગણીસો એંસીમાં અમારા ગામની ચોવીસ વીઘા જમીન યુવક વિકાસ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા અમારા ગામને બક્ષિસ કરારથી લઈ ગયેલી. તેના મુખ્ય હેતુઓ શૈક્ષણિક કાર્યો કરવાના, હોસ્પિટલ, કોલેજ, શાળા, મહિલા વૃદ્ધો વગેરે અનેક મુદ્દાઓ, હંગર પ્રોજેક્ટ, આ બધા લોભામણા મુદ્દાઓ લઈને યુવક વિકાસ ટ્રસ્ટ દ્વારા આ જમીન અમારા વડીલો જે તે ખેડૂત ખાતેદારો પાસેથી બક્ષિસ કરારથી લીધેલ. પણ આજ સુધીમાં યુવક વિકાસ ટ્રસ્ટ દ્વારા આમાંથી એક પણ પ્રકારનું સેવાકીય, પ્રજાકીય હેતુલક્ષી કોઈ પણ કામ થયેલ નથી. જેથી અમારા ગ્રામજનોની અરજીઓના આધારે કે જે તે આ એમની લોભામણી લાલચો આપી હતી, શરતો કરી હતી, એ શરતો ભંગ કર્યો છે. તેના માટે અમારા ગ્રામજનોએ અરજીના આધારે, રજૂઆતોના આધારે અમે માન્ય મુખ્યમંત્રીશ્રી તે લઈને મામલતદાર સુધી બારથી ચૌદ જગ્યાએ અરજી કરેલ છે અને હું ગ્રામજનોની સાથે છું. અને જે અમને ચીટિંગ કરીને ગ્રામજનો સાથે ફ્રોડ કર્યું છે, આપ સાહેબશ્રીને વિનંતી કે આપ મીડિયા સમક્ષ એ અત્યારે હાલ જમીન જોઈ શકો છો. ચોવીસ વીઘા જમીનમાંથી પાંચ હજાર સ્ક્વેર ફૂટ પણ બાંધકામ કરેલું નથી અને જે બાંધકામ કરેલું છે એ સંપૂર્ણ જર્જરિત થઈને તૂટી ગયેલું છે. એમાંથી પંચાણું ટકા જમીન પડતર છે અને એ પડતર જમીનનો અત્યારે પબ્લિકલી ઢોર ઢાખર ચરાવવા અને જે રીતે પહેલાં ગોચર જમીન હતી એ રીતે જ ઉપયોગ થાય છે, તો એના કરતાં બેટર છે કે એ જમીન સરકારશ્રીને મળે, ગ્રામ પંચાયતને મળે, તો એમાં જીઆઈડીસી કે કોઈ હોસ્પિટલ કે કોઈ સારી વસ્તુ આવે તો પ્રજાકીય ઉપયોગ થઈ શકે.
હું ધર્મેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ, બોરોલ ગામનો, અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ગામનો વતની છું. આજરોજ તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ અમારા ગામે યુવક વિકાસ સંસ્થા અમદાવાદને આજથી પિસ્તાલીસ વર્ષ કે ચુમ્માલીસ વર્ષ પહેલાં આપેલી જમીન, દાનમાં આપેલી જમીન અમારા વડીલોની સાથે જે તે સમયે એમને ઊંચા ઊંચા ખ્વાબ બતાવી અને આ જમીન યુવક વિકાસ ટ્રસ્ટના જે કંઈ સભ્યો હતા એમણે દાનમાં લીધેલી અને આ જમીનનો અમારા ગામના ઉપયોગમાં બહુ બહુહેતુક ઉપયોગ અમે કરતા હતા. જે તે સમયે જે તે ટાઈમથી એમને આ વસ્તુ આપી દીધી આ દાનમાં. ત્યાર પછી આ લોકોએ અમારી સાથે સંપૂર્ણપણે દગાબાજી કરી અને આ જમીન ઉપર નામી એકદમ જેને કહીએ કે જે ક્ષુલ્લક બાંધકામ કરી અને જર્જરિત હાલતમાં એ બાંધકામ હાલ છે અને એ બાંધકામનો કોઈ ઉપયોગ નથી અને બાકીની જમીન ખુલ્લી પડી રહેલી છે. એ જમીન અમને ગ્રામજનોને અમારા સાર્વજનિક હેતુ માટે પરત મળે એટલા માટે કરી અને આજે અમે ગ્રામસભાનું આયોજન કરેલ છે. અને એ ગ્રામસભામાં સમગ્ર ગામનો સુર એક છે અને એ અમે પોતે અમારે જે રીતે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરી અને આ જમીન પરત મેળવવાની થતી હોય એ અમે સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ કે ગ્રામ્ય કોર્ટ કે જિલ્લાની કોર્ટમાં જવાનું થતું હોય અથવા તો મુખ્યમંત્રીશ્રી અથવા તો જરૂર જણાય નામદાર વડાપ્રધાનશ્રીની મુલાકાત કરી અને આ રજૂઆત કરવાની થતી હોય તો પણ અમે કરી અને આ જમીન પરત મેળવવા માટે તમામ પ્રકારના પ્રયાસો કરવાના છીએ. અને ગામ એ બાબતે અમારી સાથે છે અને સરપંચશ્રી અમારા પ્રતિનિધિ છે અને અમે એમની સાથે જ છીએ.